ગિર સોમનાથ જિલ્લામાં BLO તરીકે ફરજ બજાવતા શિક્ષકની આત્મહત્યાના બનાવે હલચલ મચાવી છે અને આ ઘટનાના પડઘા હવે બનાસકાંઠામાં પણ પડ્યા છે. ગીર સોમનાથના શિક્ષક અરવિંદભાઈએ SIR કામગીરીના ભારણને કારણે આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. બનાસકાંઠાના શિક્ષક સંઘના પ્રમુખ સંજય દવેના જણાવ્યા અનુસાર બનાસકાંઠાના શહેરી વિસ્તારોમાં 30થી 40% જેટલું સ્થળાંતર કરેલા મતદારો નહીં મળવાના કારણે બીએલઓને ભારે મુશ્કેલી પડી રહી છે. 2002ની વિગતો મેળવવામાં પણ અડચણો, સર્વર ડાઉન, સતત એરરો અને રોજના આંકડાકીય ફોલોઅપથી શિક્ષકો તણાવમાં આવી ગયા છે. કચેરી સમય પછી હાજરીમાં ઓનલાઈન કામ કરવા કહેવાનું પણ શિક્ષકો માટે મુશ્કેલી ઊભી કરી રહ્યું છે. સંઘે વહીવટીતંત્રને માંગણી કરી છે કે BLO શિક્ષકો વધુ દબાણ ન બનાવવામાં આવે, નહીંતર બનાસકાંઠાના પ્રાથમિક શિક્ષણ સંઘ પૂરી તાકાતથી લડશે.
આજે ગિર સોમનાથ જિલ્લાની અંદર અરવિંદભાઈ કરીને જે પ્રાથમિક શિક્ષક BLO તરીકેની ફરજ બજાવતા હતા, એ એસઆઈઆરની કામગીરી બાબતે ભારણના કારણોસર એમણે પોતે એ સુસાઇડ not લખી અને આજે આત્મહત્યા કરી છે એવું અમે આજે સવારે મીડિયાના માધ્યમથી અમે જાણ્યું છે. એસઆઈઆરની કામગીરીના પ્રેશરને તણાવના કારણે જે ઘટના બની છે એ ઘટના ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ પ્રકારની ઘટનાઓ ન બને એ માટે અમે સખત શબ્દોની અંદર આનો વિરોધ કરીએ છીએ.
અચ્છા, તો બનાસકાંઠામાં જે BLO કામ કરી રહ્યા છે તેમને કયા પ્રકારની મુશ્કેલીઓ પડી રહી છે?
બનાસકાંઠા જિલ્લાની અંદર સૌથી મોટો વિસ્તાર હોય, બનાસકાંઠા જિલ્લાની અંદર એસઆઈઆરની જે કામગીરી પડી ચાલુ છે એની અંદર શહેરી વિસ્તારની અંદર ઘણા બધા મતદારો જે છે એ સ્થળાંતર થવાના કારણોસર મળતા નથી. એટલે 30થી 40% મતદારો એવા છે કે જેને શોધી શકાતા નથી, માટે બીએલઓની અંદર એમને શોધવા માટે ખૂબ મુશ્કેલી પડે છે. અને 2002ની જે વિગતો એમની માંગવાની થાય છે એ વિગતો પણ અન્ય રાજ્યોની અંદર જવાના કારણોસર પણ મળી શકતી નથી. એટલે મેળવી અને ફોર્મ ભરવા અને એને ઓનલાઈન કરવા, ઓનલાઈન કરવાના સમય દરમિયાન સર્વર ડાઉન છે, કેટલાક એરરો પણ આવે છે, જેના કારણોસર સમયસર કામગીરીઓ થતી નથી. અને સમયસર કામગીરીઓ ન થવાના કારણોસર સતત વહીવટીતંત્ર દ્વારા ફોલોઅપના ભાગરૂપે સતત એના આંકડાકીય માહિતીના કારણોસર સતત એના ફોન દ્વારા ફોલોઅપ લેવામાં આવે છે. આવી રજૂઆતો અમારા ધ્યાન ઉપર ઘણી બધી આવી છે, પરંતુ આ બાબતે વખતો વખત અમે વહીવટીતંત્ર સાથે, માનનીય કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ સાથે, સમગ્ર જિલ્લાના તમામ પ્રાંત સાહેબ સાથે અમે સંપર્કમાં છીએ અને અમને BLO દ્વારા જે પણ રજૂઆતો મળી છે એ વહીવટીતંત્ર દ્વારા જે પણ પ્રકારનું સલાહ લઈ અને એનું સોલ્યુશન આપવાનું થાય એ પ્રકારના સોલ્યુશન લાવવાના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ.
અગાઉ પણ BLOએ વિરોધ કર્યો હતો કામગીરીનું, કારણ કે ખૂબ જ તંત્રનું પ્રેશર હતું ને માનસિક ભારણ હતું ખૂબ.
હા, ઓનલાઈન કામગીરી સમયસર ન થવાના કારણોસર, સતત આંકડાકીય માહિતી માગવાના કારણસર એવી અપેક્ષાઓ રાખવામાં આવતી હતી કે ભાઈ, રાત્રે તમે સાંજે 6 વાગે કચેરી સમયે આવી જાઓ, અહીંયા બેસી અમારી સામે હાજરીમાં તમે અહીંયા ઓનલાઈન કામગીરીને કરો. હવે શિયાળાની અંદર 6 વાગ્યા પછી બહેનો એ કચેરી આવી શકતા નથી, કામ નથી કરી શકતા. તેમ છતાં પણ એમના પરિવાર સાથે રાત દિવસ શિક્ષકો વહીવટ તંત્રની સૂચના મુજબ આજે એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે. પરંતુ અમે આજે વહીવટી તંત્ર પાસે આશા અને અપેક્ષા રાખીએ કે મારા બનાસકાંઠા જિલ્લાના કોઈપણ પ્રકારના પ્રાથમિક શિક્ષકને આ પ્રકારનું પ્રેશર કરવામાં ન આવે અને ભવિષ્યની અંદર કોઈપણ પ્રકારનું પ્રેશર જો વહીવટી તંત્ર દ્વારા મારે પ્રાથમિક શિક્ષકને ખોટી રીતે કરવામાં આવશે તો બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ એ પૂરી તાકાતથી અને વખોડશે ને એની સામે લડતને ઝુંબેશ આપશે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.